DNTV, a leading local news channel of Vadodara.
કેનેડામા દર વર્ષની જેમઆ વર્ષે પણ આઈ લવ ગુજરાત ગ્રુપના સભ્યો દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કેનેડામાં દર વર્ષની જેમઆ વર્ષે પણ આઈ લવ ગુજરાત ગ્રુપના સભ્યો અને જ્યોતિષાચાર્ય શ્રી સુરેશભાઈ ગાંધી, સરલાબેન ગાંધીને ત્યાં તેમના સુપુત્ર રવિ ગાંધી અને લીઝા ગાંધી તથા દીકરી જમાઈ સંદીપભાઈ મોદી અને શ્વેતાબેન, પિનલબેન તેમજ રોશનકુમાર ગાંધી, તમામ પૂરા પરિવારના સભ્યોએ એકત્રિત થઈને ગણેશ સ્થાપના કરી છે. સમગ્ર ગણેશ ઉત્સવ દરમિયાન પરિવાર એક થઈને ભક્તિમય બનતા હોય છે અને તેવામાં આઈ લવ ગુજરાત પરિવાર પણ તેમની સાથે જોડાયો હતો. ભજન, કીર્તન તથા કેનેડામાં પ્રખ્યાત સિંગર એવા ભારતીબેન દરજીના તાલે ગરબે ઘૂમીને ખૂબ આનંદ માણ્યો હતો.
આવીને મારી મટકી ફોડે, અરે શ્યામ આવીને મારી મટકી ફોડે.
હાલો બાબા.